Hey guys, good morning, welcome back to my channel. તો અત્યારે જઈએ કોલેજ અને તૈયાર થઈ જાય, નહીં તો હવે બેગ લઈને હવે કોલેજ જઈએ. અને મમ્મી કામ કરે, પપ્પા ધંધે જઈ. તો હવે ટાઈમે થઈ ગયો કોલેજનો, તો હવે નીકળીએ.
Few moments later.
તો ગાઈસ, કોલેજ ગ પાંચે પહોંચી જવું, હવે કોલેજથી શૂટિંગ મળીએ.
7 hours later.
તો ગાઈસ, અત્યારે કોલેજથી ઘરે આવી ગયું અને અત્યારે 4 વાગે, 4 વાગવા આવ્યા. અને બીજું તો હમણાં કલાક રહીને દૂધ લેવા જવાનું, બધું બજારમાં કોઈક સામાન લાવવાનો હશે તો જઈશું, ત્યારે મળીશું. અને પપ્પા અત્યારે ઘરે નહીં, મમ્મી અત્યારે ઘરે જ છે, કામ પતાવીને એ આરામ કરો. અને બીજું કંઈ નહીં, અત્યારે તો થોડી વાર હું આરામ કરું, પછી સાંજે મળીએ.
1 hour later. Few moments later.
અત્યારે દૂધ લેવા જવાનો ટાઈમ થયો, તો હવે દૂધ લેવા જઈએ. મમ્મી ગાજરનો હલવો બનાવો, તો અત્યારે દૂધ લેવા જવાનો ટાઈમ થયો તો જઈએ. તો ગાઈસ, અત્યારે દૂધ લેવા આવી ગયા, હવે દૂધ લઈએ પછી ઘરે જઈએ કાં તો પછી ગામમાં જઈએ. તો ગાઈસ, અત્યારે દૂધ લઈને ઘરે આવી ગયા અને અત્યારે જમવા ટાઈમ થયો એટલે મમ્મી જમવા બનાવો, ભાખરીના શાક અને હલવો બની ગયો. જોઈ લો ગાઈસ, ગાજરનો હલવો. અને હવે જમવા ટાઈમ છે તો હવે જમી લઈએ. શું બનાવ્યું?
શાક ભાખરી.
એ તો રોજ બનાવશે, કોઈ નવું નહીં હતું. શાકમાં
ફુલાવર.
વીડિયો જોઈ ઉપર. હવે જમી લઈએ.
Few moments later.
અત્યારે જમી લીધું હો. અત્યારે ગાઈસ જમી લીધું હો. અને હવે ઉપર જઈએ, હોમવર્ક કરીએ, બહાર પણ જઈએ. શનિ રવિ જઈશું પાછું કાલે અને પમદાડે શનિ રવિ જઈશું બહાર. તો અત્યારે તો હોમવર્ક કરીએ અને કામ કરે જુઓ. તો હવે ઉપર જઈએ. અત્યારે ઉપર હતો અને અત્યારે હોમવર્ક લખું, એટલે હોમવર્ક લખવા ઉપર આવ્યો. જોઈએ, અત્યારે કોઈ નહીં રૂમમાં અને હું દરવાજો ખોલી ગયા, થોડો પવન ને એવું આવે, કેમ કે બફારો મારતો રહી, બપોરે તપાઈ જાય ને એટલે તડકા લીધે તો ગરમી લાગતી હતી, એટલે પંખો તો ના કર્યો. અત્યારે દરવાજો ખોલ્યો અને અત્યારે આલેખું એવું લાવ્યો, તો હવે એ હોમવર્ક લખીએ અને પછી બહાર તો જઈશું તો જવાશે તો જઈશું.
1 hour later.
Guys, અત્યારે હોમવર્ક લખી નીચે આવી જાય અને હવે એક આંટો મારવા જાય. મમ્મી, હું એક ઓટો મારીને આવું, ખાલી ગમે ખાલી એક ઓટો મારી પછી પાછા જઈએ ઘરે. તો હું એકલો જાઉં અત્યારે તો, બીજું આવવાનું નહીં. તો ગાઈસ, ખાલી ઓટો મારી પાછા જઈએ. તો ગાઈસ, અત્યારે હું ગામમાં આવું અને પબ્લિક તમને બતાવી દીધી છે. અત્યારે કોઈ પબ્લિક નહીં. અત્યારે કેટલા વાગે ખબર? અત્યારે 10:30 થઈ અને હું અત્યારે ગામમાં આવું, કેમ કે હોમવર્ક હું 10:30 લખી લઉં અને હોમવર્ક લખીને આવ્યો. અત્યારે હું એકલો જ છું અત્યારે તો, બીટુ આવ્યો નહીં જોડે. અને જોઈ લો, અત્યારે હું ગણપતિ દાદા, ગણપતિ દાદા મંદિર અહીંયા સદીમાં હું રોજ દૂધ લેવા આવું એટલે શું અત્યારે તો. અને હવે ઘરે જ જઈએ, આંટો મારીએ અહીંયા. ખાલી હાઈવે ઉપર આંટો મારવા આવ્યા હતા, તો હવે આંટો મારીએ પછી ઘરે જઈએ. પાછળ લાઈટ ચાલુ બંધ થાય એનો પ્રકાશ હતો, બાકી જઈએ અત્યારે.
Few moments later.
તો ગાઈઝ, અત્યારે ઘરે આવી ગયું અને હવે એડિટ કરે વિડીયો, એટલે બ્લોગ એડિટ કરે અને સૂઈ જાય પછી. અને અત્યારે કેટલા વાગે હું તમને બતાવું ટાઈમ. અત્યારે 11 વાગે એ જોઈ લો, ઘડિયાળમાં ઊંધું દેખાતું છે, પણ અત્યારે 11 વાગે આવી અને હવે હું એ કામ મારું પતાવીને પછી સૂઈ જાય. તો હવે મળીએ કાલે એક નવા વ્લોગમાં. આ વ્લોગ ગમે તો લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.